ભગવાન શિવનો શ્રાવણ માસનો આજરોજ અંતિમ દિવસ છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં શિવાલયોમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મેઢાસણ ગામ ખાતે રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યારે મંદિર ખાતે શ્રાવણ માસના અંતિમ દિવસની પૂર્વ સંધ્યાકાળ સમયે ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી, તેમજ 1000 દીવડાની મહાઆરતી યોજાઈ હતી, જ્યાં હજારો શિવભક્તો આ મહાઆરતીમાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન શિવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને સમગ્ર મંદિર શિવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.